Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
ભાદરવી પૂર્ણિમાનો મેળો ફળ્યો પાલનપુર એસટી ડિવિઝનને. મેળા દરમિયાન છ લાખ નેવ્યાસી હજાર યાત્રીઓને ત્રણસો આઠ બસ મારફતે પાંચ લાખ અડસઠ હજાર કિલોમીટરની મુસાફરી કરવી મેળવી ત્રણ કરોડ એકવીસ લાખની આવક. થરાદમાં વાયરલ બીમારીએ ઉચક્યું માથું. છેલ્લા વીસ દિવસમાં સરકારી હોસ્પિટલમાં નવ હજાર કરતાં વધુ દર્દીઓએ લીધી સારવાર. રાહુલ ગાંધી પર ભાજપના નેતાઓ દ્વારા કરવામાં આવેલા નિવેદનને લઈ બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસ આક્રમક મૂડમાં. નિવેદન આપનાર સામે એફઆઈઆર નોંધવાની માંગ સાથે સાંસદ ગેનીબેન ઠાકોરની આગેવાનીમાં ડીસાના નાયબ કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. પંચાયત રાજમાં ધાનેરા તાલુકાના ગામડાઓ આજે પણ પછાત. સમયસર વેરો ભરવા છતાં પ્રાથમિક સુવિધાઓ ન મળતા ગ્રામીણ વિસ્તારના લોકોમાં રોષ. હવે જોઈએ સમાચાર વિગતવાર. યાત્રાધામ અંબાજી ખાતે યોજાયેલ ભાદરવી પૂનમનો સાત દિવસીય મહામેળો એસટી વિભાગને ફળ્યો છે. અંબાજીમાં માતાજીના દર્શને આવતા યાત્રીઓને મુસાફરી માટે પાલનપુર ડિવિઝનની ત્રણસો આઠ એસટી બસો મૂકવામાં આવી હતી, જેમાં છ લાખ નેવ્યાસી હજાર મુસાફરોને નિયત સ્થળોએ પહોંચાડી એસટીએ ત્રણ કરોડ એકવીસ લાખની કમાણી કરી છે. યાત્રાધામ અંબાજીમાં ભાદરવી પૂનમના મેળામાં લાખો માઈ ભક્તો માતાજીના દર્શને ઉમટતા હોય છે. જેઓ સરળતાથી પરત પોતાના ગામ પહોંચી શકે તે માટે એસટી નિગમ દ્વારા બસો દોડાવવામાં આવે છે.
જેમાં ચાલુ વર્ષે બાર સપ્ટેમ્બરથી અઢાર સપ્ટેમ્બર દરમિયાન સાત દિવસીય ભાદરવી પૂનમના મેળામાં પાલનપુર એસટી ડિવિઝનના સાત ડેપોની ત્રણસો આઠ એસટી બસો મૂકવામાં આવી હતી, જે એક્સ્ટ્રા બસો થકી છ લાખ નેવ્યાસી હજાર જેટલા મુસાફરોને સુરક્ષિત મુસાફરી કરાવી પાંચ લાખ અડસઠ હજાર કિલોમીટર પરિવહન કરી ત્રણ કરોડ એકવીસ લાખની કમાણી કરી છે. આમ ભાદરવીનો મેળો એસટીને નિગમને ફળ્યો છે.
ચાલુ વર્ષે અંબાજી ભાદરવી પૂનમના મેળા બાર તારીખથી અઢાર તારીખ સુધી હતો. એમાં પાલનપુર એસટી વિભાગ દ્વારા સાત ડેપોમાંથી જે સંચાલન એક્સ્ટ્રા તરીકે કરવામાં આવ્યું, એમાં કુલ ત્રણસો આઠ બસો દ્વારા અમે સંચાલન કર્યું હતું અને એમાં પાંચ લાખ અડસઠ હજાર કિલોમીટરનું સંચાલન થયું છે અને ત્રણ કરોડ એકવીસ લાખ જેટલી આવક થઈ છે અને છ લાખ નેવ્યાસી હજાર જેટલા મુસાફરોનું વહન કરવામાં આવ્યું છે. અને બાર બૂથો ઉપરથી અમે સંચાલન હાથ ધરેલું હતું. અમદાવાદ વિભાગ દ્વારા પણ, હિંમતનગર વિભાગ દ્વારા અને મહેસાણા વિભાગ દ્વારા પણ બીજા છ જિલ્લાનું સંચાલન હાથ ધરવામાં આવેલ હતું.
જોકે અંબાજી ભાદરવી પૂનમના મેળામાં વહીવટી તંત્ર દ્વારા બત્રીસ લાખ ચોપન હજારથી વધુ યાત્રિકો આવ્યા હોવાનો દાવો કરાયો છે, ત્યારે એસટી મારફતે માત્ર છ લાખ નેવ્યાસી હજાર મુસાફરો પરત ફર્યા છે, ત્યારે બાકીના મુસાફરોની સંખ્યાને લઈને ભારે વિરોધાભાસ જોવા મળી રહ્યો છે. જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના મંત્રી કુંવરજી બાવળિયાએ આજે બનાસકાંઠા જિલ્લાના વિવિધ વિસ્તારોમાં ચાલતા પીવાના પાણી અને સિંચાઈ વિભાગના કામોનું નિરીક્ષણ કરી અધિકારીઓને જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ આપી હતી. મંત્રી કુંવરજી બાવળિયાએ પાલનપુર તાલુકાના બાલારામ ખાતે બાલારામ ચેકડેમ, ડીસા તાલુકાના આખોલ ખાતે પાણી પુરવઠા વિભાગના હેડવર્કર્સ અને કાંકરેજ તાલુકાના રાણકપુર ખાતે પાણી પુરવઠા વિભાગના હેડવર્કર્સની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકોર, મેરુજી ધુંખ, ભીખુસિંહ ડાભી, કાર્યપાલક ઇજનેર ડીએમ બુંબડિયા, નાયબ કલેક્ટર સહિત મોટી સંખ્યામાં પદાધિકારીઓ અને અધિકારીઓ હાજર રહ્યા હતા. જિલ્લાની મુલાકાતે પધારેલા પાણી પુરવઠા અને જળ સંપત્તિ મંત્રી કુંવરજી બાવળિયા સૌપ્રથમ બાલારામ મહાદેવ મંદિર પહોંચ્યા હતા, જ્યાં તેમણે બાલારામ મહાદેવની વિધિપૂર્વક પૂજા અર્ચના કરી હતી. ત્યારબાદ બાલારામ ચેકડેમની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં ચેકડેમમાં જે સુધારા વધારા થયા છે તેનું નિરીક્ષણ કર્યું હતું. મંત્રી ત્યારબાદ આખોલ અને કાંકરેજ તાલુકાના રાણકપુર ખાતેના હેડવર્કર્સની મુલાકાતે ગયા હતા.
બનાસકાંઠા જિલ્લામાં ખાસ કરીને સિંચાઈ અને પીવાના પાણીના પ્રશ્નો અંગે આ વિસ્તારના સન્માનીય ધારાસભ્યો અને અમારા પાર્ટીના સંગઠનના હોદ્દેદારોની ઈચ્છા હતી કે જે કંઈ યોજનાઓ શરૂ છે બની રહી છે એ યોજનાઓ એની મુલાકાત થાય અને સમયસર પૂર્ણ થાય એવી અમારા આ વિસ્તારના આગેવાનોને આગ્રહ હતો. અને એના ભાગરૂપે મેં આ બનાસકાંઠા જિલ્લાના ડીસાના અખોલ જ્યાં ગામે પીવાના પાણીની યોજના બનવા જઈ રહી છે, લગભગ પૂર્ણતાના આરે છે, એની આજે અહીંયા અમારા સૌ આ વિસ્તારના પદાધિકારીઓની અને અધિકારીઓની હાજરીમાં મુલાકાત લીધી. આગામી દિવસમાં આ પંદરક દિવસમાં પૂર્ણ થાય પછી આ વિસ્તારના લોકોને આની પીવાના પાણીની સુવિધા ઉપલબ્ધ થાય એ રીતનું મારું આયોજન હતું ને એના માટે આજે મુલાકાત અહીં લીધી.
બાલારામ ચેકડેમની મુલાકાત બાદ મંત્રી ડીસા તાલુકાના અખોલ ગામે આવેલ પાણી પુરવઠા વિભાગના હેડવર્કર્સની મુલાકાત લીધી હતી. સંપૂર્ણ હેડવર્કર્સની મુલાકાત કર્યા બાદ અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી હતી. અધિકારીઓ દ્વારા ક્વાર્ટર્સથી નજીકના ગામોમાં પીવાનું પાણી પહોંચાડવામાં આવે છે તે સમગ્ર પ્રક્રિયા તથા ગામો વિશે નકશા મારફતે સમજાવવામાં આવ્યું હતું. આજરોજ ઔદ્યોગિક તાલીમ સંસ્થા પાલનપુર ખાતે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની પ્રેરક ઉપસ્થિતિમાં પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાને એક વર્ષ પૂર્ણ થતા કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વિધાનસભાના અધ્યક્ષ શ્રી દ્વારા કારીગરોને ચેક અને પ્રમાણપત્ર વિતરણ કરવામાં આવ્યા હતા. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના કાર્યક્રમમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી મહારાષ્ટ્રના વર્ધા ખાતેથી વર્ચ્યુઅલથી જોડાયા હતા. પીએમ વિશ્વકર્મા યોજનામાં અઢાર જેટલા કામોને આવરી લેવામાં આવ્યા છે. આ યોજના થકી કારીગરોના કૌશલ્યથી તેમનો વ્યવસાય અને જીવન ધોરણ ઊંચું આવે છે. આ યોજના થકી નાના કારીગરોને વિશેષ તાલીમ આપવામાં આવે છે, જે ઉપરાંત પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત તાલીમ આપી આર્થિક સહાય પણ આપવામાં આવે છે. આ યોજનામાં સરકાર ત્રણ લાખ સુધીની લોન આપે છે, જેના કારણે નાના કારીગરો નવી સ્કિલ મેળવી પોતાનો વ્યવસાય આગળ વધારી રહ્યા છે. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના અંતર્ગત દેશના નાના નાના કારીગરોને ખૂબ મોટી મદદ કરી છે. આ યોજના થકી કારીગરોને તાલીમ, નાણાકીય સહાય, બેંકો સાથે જોડાણ કરી સ્કિલ ડેવલપમેન્ટનું અદ્ભુત કાર્ય કર્યું છે.
સ્કિલ માટેના કાર્યક્રમ પૂરા દેશની અંદર થઈ રહ્યા છે. હજુ બે વર્ષ જેટલો સમય નથી થયો અને ગણતરીના સમયની અંદર દેશની અંદર એક સ્કિલ માટેનું એન્વાયરમેન્ટ બનાવવામાં આવ્યું છે. પ્રધાનમંત્રીશ્રીએ પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત નાના નાના માણસોને, નાના નાના કારીગરોને મદદ કરવા માટેનું એક અદ્ભુત કામ કર્યું. શરૂઆતના તબક્કે તેને તાલીમ આપવાની બાબત હોય, તેને કીટ આપવાની બાબત હોય, તેને બેંક સાથે જોડવાની બાબત હોય, બધું કલેક્ટિવ એક વિચાર કરીને એને તાલીમ આપવી, પ્રોત્સાહિત કરવો, તેની પાસે ઇક્વિપમેન્ટ ન હોય તો એને સાધનો પહોંચતા કરવા અને છેલ્લે મોટું કંઈ છલાંગ મારી શકે એટલા માટે એમને બેંકો સાથે જોડવા.
આ એક કલેક્ટિવ વિચાર કરીને પૂરા દેશની અંદર સ્કિલ ડેવલપમેન્ટ માટેનું એક અદ્ભુત કામ કર્યું છે.
આ કાર્યક્રમમાં ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, નિવાસી અધિક collector C P Patel, Palanpur I T I Acharya રોહિતભાઈ ચૌધરી, અધિકારીઓ, કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં કારીગરો ઉપસ્થિત રહ્યા હતા. સમય થયો છે વિરામનો, વિરામ બાદ જોઈશું. પંચાયત રાજમાં ધાનેરા તાલુકાના ગામડાઓ આજે પણ પછાત. સમયસર વેરો ભરવા છતાં પ્રાથમિક સુવિધાઓ ન મળતા ગ્રામીણ વિસ્તારના લોકોમાં રોષ. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર.
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
વિરામ બાદ સ્વાગત છે વધુ સમાચારોમાં. સરહદી વિસ્તાર એવા થરાદ વાવ તાલુકામાં રોગચાળો વકર્યો છે. થરાદની સરકારી હોસ્પિટલમાં છેલ્લા વીસ દિવસમાં નવ હજાર દર્દીઓએ સારવાર લીધી છે અને રોજના પાંચસોથી વધુ દર્દીઓ સારવાર માટે આવી રહ્યા છે. તેમજ ખાનગી હોસ્પિટલમાં સારવાર લેનાર દર્દીઓ અલગ છે. આ રીતે લોકોમાં રોગચાળો ફેલાયો છે. થરાદ પંથકમાં તાવ, શરદી, પેટજન્ય રોગો અને ખાંસીના રોગથી દવાખાના ઉભરાઈ રહ્યા છે. તેમ છતાં આરોગ્ય તંત્ર દ્વારા હજુ કોઈ ઠોસ કદમ ન ઉઠાવાતા લોકોમાં તંત્ર પ્રત્યે રોષ વ્યાપ્યો છે. થરાદની સરકારી હોસ્પિટલમાં જનરલ સર્જન, ઓર્થોપેડિક, આંખ અને રેડિયોલોજિસ્ટના હોવાથી ઘણા લોકોને ખાનગી હોસ્પિટલમાં સારવાર લેવા મજબૂર બન્યા છે. થરાદ પંથકમાં શ્રાવણ માસમાં વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાતા પાણીના કારણે મચ્છરોનો ઉપદ્રવ થવા લાગતા ઠેર ઠેર તાવ, ખાંસી, શરદી જેવા વાયરલ રોગોના કારણે દવાખાના દર્દીઓથી ભરાઈ રહ્યા છે. છેલ્લા એક મહિનાથી થરાદ વાવ પંથકમાં વાયરોના દર્દીઓની સંખ્યામાં ખૂબ જ વધારો થયો છે. અત્યારે મચ્છરોના ઉપદ્રવ તેમજ શહેરમાં ગંદકીના કારણે માંદગી વધી છે. લોકો બીમાર પડી રહ્યા છે. સામે આરોગ્ય વિભાગ દ્વારા યોગ્ય પગલાં ભરવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
ભાદરવા મહિનામાં ડબલ ઋતુની સિઝન ચાલે છે, એટલે સરેરાશ અમારી હોસ્પિટલની ઓપીડી ત્રણસો સાડી ત્રણસો હોય છે, પણ અત્યારે ચારસો, સાડી ચારસો, પાંચસો લગી પણ ઓપીડી હોય છે. સામાન્ય રીતે તાવ, શરદી, ખાંસીના કેસો હોય છે અને વાયરલ ફીવરના કેસો પણ જોવા મળે છે. મેલેરિયાના કેસો બહુ જૂથ છે. ડેન્ગ્યુના જેવી જ ડેન્ગ્યુ લાઇક ઇલનેસ એના પણ કેસ કેસો જોવા મળે છે, જેમાં શ્વેતકણોની સંખ્યા ઘટી જાય છે, પ્લેટલેટની સંખ્યા ઘટી જાય છે. એટલે આવા દર્દીઓને બે ત્રણ દિવસ રાખી લેબોરેટરી પરીક્ષા કરી અને એને આઈવી ફ્લુઇડ્સને એન્ટીબાયોટિક આપીને ત્રણ ચાર દિવસમાં એની રજા આપવામાં આવે છે. પેટના રોગોનું પ્રમાણ પણ ઉત્તરોત્તર આ ઋતુમાં વધતું હોય છે, ખાણીપીણીના પ્રોબ્લેમ્સના લીધે, એટલે ઝાડા ઉલટીના, ટાઇફોઇડના પણ કોઈ ક્યારેક જવલ્લે જૂથ કેસ જોવા મળતા હોય છે. એટલે હાલના તબક્કે તો ખાસ કરીને વાયરલ ફીવર, શરદી, ખાંસી, તાવ, માથું જકડાવું અને બહુ જવલ્લે જ જોવા મળતા એવા ડેન્ગ્યુના જેવી બીમારીના લક્ષણોવાળા કેસ વધારે જોવા મળે છે.
દાંતીવાડા તાલુકાના પાસવાડ સ્થિત શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિરથી જાત સુધી રૂપિયા સાડા ચાર કરોડના ખર્ચે બનનાર પાકો ડામર રોડ મંજૂર કરવામાં આવ્યો હતો, જેથી શુક્રવારે નવીન મંજૂર થયેલ રસ્તાની માપણી હાથ ધરવામાં આવી હતી. દાંતીવાડા તાલુકાના પાસવાડ ગામે નદીના કિનારે પૌરાણિક શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિર આવેલ છે, જે મંદિર સાથે આસપાસના વીસથી વધુ ગામોના લોકોની આસ્થા જોડાયેલી છે. આથી બંને ગામના આગેવાનો ઉપરાંત મંદિરના ટ્રસ્ટીઓએ પણ શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિરથી જાત સુધી લોકો ડામર રોડ બનાવવા માટે રજૂઆત કરી હતી, જેથી ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા પાંથાવાડા ગંગેશ્વર મહાદેવ મંદિરથી જાત સુધી રૂપિયા સાડા ચાર કરોડના ખર્ચે બનનાર પાકો ડામર રોડ મંજૂર કરવામાં આવ્યો છે. આથી શુક્રવારે માર્ગ અને મકાન વિભાગ દ્વારા શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિરથી જાત સુધીના રસ્તાનો સર્વે અને માપણી દાંતીવાડા તાલુકાના ભાજપના પૂર્વ પ્રમુખ ગણપતભાઈ રાજગોર, પાથાવાડા એપીએમસીના વાઇસ ચેરમેન ગણપતભાઈ આકોલિયા, હરનાથભાઈ પટેલ, મોતીભાઈ રબારી, કરમીભાઈ પુરોહિત, રમેશભાઈ પુરોહિત, ઈશ્વરભાઈ પુરોહિત, રમેશભાઈ પુરોહિત સહિત બંને ગામના આગેવાનો ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. દાંતીવાડા તેમજ પાથાવાડા આસપાસના મોટાભાગના ગામના લોકોનો શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિર સાથે ખૂબ જ જૂનો નાતો જોડાયેલો છે, જેથી શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિરથી જાત સુધીના નવીન રોડથી લોકોને મંદિરે અવરજવર માટે ખૂબ જ સરળતા રહેશે. રાહુલ ગાંધી વિરુદ્ધ ભાજપના નેતાઓ દ્વારા બેફામ વાણી વિલાસ કરી તેઓની જીભ કાપી નાખવાની અને હત્યા કરવાની ધમકીઓ આપવા બદલ ડીસામાં બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરની ઉપસ્થિતિમાં નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી ભાજપના આવા તત્વો સામે એફઆઈઆર કરવાની માંગ કરી છે. બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ અને ડીસા શહેર તાલુકા કોંગ્રેસ દ્વારા ભાજપના કેટલાક શખ્સોએ દેશના વિપક્ષી નેતા રાહુલ ગાંધી વિરુદ્ધ કરેલા નિવેદનને લઈ ભાજપના આ તત્વો સામે એફઆઈઆર દાખલ કરવાની માંગ સાથે સ્થાનિક નાયબ કલેક્ટરને આવેદનપત્ર સોંપ્યું છે. ડીસાની નાયબ કલેક્ટર કચેરી ખાતે આજે બનાસકાંઠા જિલ્લાના સાંસદ ગેનીબેન ઠાકોર, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલા, ડીસા તાલુકા કોંગ્રેસ પ્રમુખ મુકેશ સોલંકી સહિત કોંગ્રેસી આગેવાનો આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. આવેદનપત્ર આપ્યા બાદ ગેનીબેન ઠાકોરે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે ભાજપના કેટલાક કાર્યકરો અને નેતાઓ પોતાના આકાઓને વાલા થવા રાહુલ ગાંધી વિરુદ્ધ બેફામ વાણી વિલાસ કરી તેમની જીભ કાપી નાખવાની, તેમની હત્યા કરવાની ધમકી આપે છે. અગાઉ જ્યારે રાહુલ ગાંધીએ સત્ય વાત કહી તો તેમના વિરુદ્ધ દેશભરમાં એફઆઈઆરો કરાવી તેમનું સભ્યપદ રદ કરાવ્યું હતું, બંગલો ખાલી કરાવ્યો, આમ છેલ્લી હદ સુધી તેઓ ગયા હતા. ત્યારે હવે તેઓ રાહુલ ગાંધી જ્યારે દેશના ગરીબો, યુવાનો, વંચિતોની સમસ્યાઓનો અવાજ રજૂ કરે છે ત્યારે તેઓના વિરુદ્ધ બેફામ વાણી વિલાસ કરે છે. અમારી માંગ છે કે આવા તત્વો સામે એફઆઈઆર નોંધવામાં આવે, જેથી દરેક જિલ્લા કલેક્ટરો તેમજ નાયબ કલેક્ટર આવેદન આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
ડીસા શહેર અને બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ આયોજિત રાહુલજી માટે ભારતીય જનતા પાર્ટી અથવા તો એમના સાથી પક્ષના નેતાઓ બેફામ નિવેદન કરીને દેશના લોકોને ગુમરાહ કરવાનું ને એક ભયનું વાતાવરણ પેદા કરવા માટેના જે પ્રયત્નો કરી રહ્યા છે એની સામે કાયદેસરની કાર્યવાહી થાય અને ગાંધીજીના ગુજરાત હોય કે ગાંધીજીના દેશમાં જ્યાં સત્ય અને અહિંસાનો માર્ગ એ સમગ્ર વિશ્વને આપ્યો હોય, ત્યાં હિંસાની વાતો થતી હોય ત્યારે કોંગ્રેસ પાર્ટી એ હર હંમેશા ન્યાય માટે, સત્ય માટે કોઈના પણ પડખે રહીને લડવા માટેનું કામ કર્યું છે. ત્યારે રાહુલજી એ દેશના ગરીબ લોકો વિકાસથી વંચિત હોય, યુવાનો હોય, દેશની સમસ્યાઓ હોય, એના માટેનો અવાજ જ્યારે લોકસભામાં એક વિરોધ પક્ષના નેતા તરીકે ઉપાડતા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીને એમના વડાપ્રધાન હોય કે બધાને બોખલાટ થયો છે. અને એવા નિવેદનો આપે છે કે ઇન્દિરાજીની હત્યા થઈ એવી હત્યા અમે તમારી કરશું. તો ઇન્દિરાજી પણ દેશ માટે એમણે બલિદાન આપ્યું હતું. કોંગ્રેસ પાર્ટી બલિદાનની પાર્ટી છે, એના અનેક નેતાઓ આ દેશની અખંડિતતા માટે બલિદાન આપ્યા છે. ત્યારે એક એવું નિવેદન આપે હત્યા કરશું, બીજું એવું નિવેદન આપે અમે એની જીભ કાપીશું. ત્યારે એની સામે ડરવાવાળા લોકો કોંગ્રેસ પાર્ટી કે આ દેશના લોકો ડરવાવાળા નથી. અને એ જ લોકો એવા છે કે જે રાહુલ ગાંધી કોઈ પણ પ્રકારનું એવું નિવેદન નહોતું કે કોઈ સમાજને કે કોઈ વ્યક્તિઓને ચોટ પહોંચે, છતાં પણ એ જ લોકોને આજ જે નિવેદનો આપવાના છે આપે છે એમના નેતાઓ અને દેશના વડાપ્રધાન ચોવીસ કલાકની અંદર રાહુલજીનું સભ્યપદ દૂર કર્યું હતું. એમના ઉપર આખા દેશની અંદર કેસો કર્યા હતા, એમને રહેવા માટેનું મકાન પણ ખાલી કરાવ્યું હતું. ત્યારે આવા બેફાન નિવેદનો જે કરે છે એ એમના આકાઓને, એમના નેતાઓને વાલા લાગવા માટે આડકતરી રીતે એમને ઉશ્કેરીને આવા નિવેદનો આપવા માટેની છૂટ આપવામાં આવે છે. ત્યારે અમે આ દેશમાં ભાઈચારાની ભાવના રહે, સર્વધર્મ ભાઈચારાની ભાવના સાથે રહે અને નેતાઓ મારફત એ સારો મેસેજ એ તમામ દેશવાસીઓને જાય એ માટેના જ્યારે પ્રયત્નો છે ત્યારે આ વાતને અમે વખોડી કાઢીએ છીએ ને એમની સામે કાયદેસરની કાર્યવાહી થાય એના માટે અમે એફઆઈઆર કરવા કરાવવા માટે પોલીસ સ્ટેશનમાં પણ આ નકલ આપી છે અને દરેક પ્રાંત અધિકારીને આ પૈકીનું આવેદનપત્ર આપ્યું છે.
સમય થયો છે ફરી વિરામનો, વિરામ બાદ જોઈશું. પંચાયત રાજમાં ધાનેરા તાલુકાના ગામડાઓ આજે પણ પછાત. સમયસર વેરો ભરવા છતાં પ્રાથમિક સુવિધાઓ ન મળતા ગ્રામીણ વિસ્તારના લોકોમાં રોષ. તો જોતા રહો BK News Channel.
વિરામ બાદ સ્વાગત છે ફરી વધુ સમાચારોમાં. ધાનેરા તાલુકાના રમુણા ગામના જાગૃત નાગરિક સ્થાનિક પંચાયત વિભાગની વધુ એક પોલ ખુલ્લી પડી છે. રમુણા ગામમાં વર્ષોથી પંચાયત દ્વારા સ્ટ્રીટલાઇટની સુવિધા ના આપી હોવા છતાં વેરાની વસૂલાત કરવામાં આવી રહી છે. પંચાયત નિયમ પ્રમાણે સ્થાનિક ગ્રામ પંચાયત મિલકત માલિકો પાસે વર્ષ દરમિયાન વેરાની વસૂલાત કરતી હોય છે, જેમાં ઘર વેરો, પાણી વેરો, સફાઈ વેરો સહિતના વેરા ગ્રામ પંચાયત પહોંચી આપી વેરાની રકમ મેળવતી હોય છે. જો કે વેરા વસૂલાતની સામે ગ્રામ પંચાયત ગ્રામજનોને સફાઈ અને પાણીની સવલત પણ આપતી હોય છે, જેની સામે રમુણા ગામમાં સ્થાનિક ગ્રામ પંચાયત મિલકત માલિકો પાસે વધુ એક લાઇટના વેરાની વસૂલાત કરે છે. જોકે રમુણા ગામમાં વર્ષોથી આજ દિન સુધી વીજળીની સુવિધા કરવામાં આવી નથી, છતાં પણ સ્થાનિક પંચાયત ગ્રામજનો પાસે લાઇટના વેરાની વસૂલાત કરે છે, જેને લઈ જાગૃત નાગરિકે વેરા બાબતે પ્રશ્ન કર્યો છે.
આપણે જે લાઇટ વેરો ઉઘરાવ્યા છે ગામમાં, તો મેડલા દીઠ સ્ટ્રીટ લાઇટો તરીકે ઉઘરાવવામાં આવે છે પૈસા, તો એકી ત્યાં લાઇટ તો છે જ નહીં. આ સ્ટ્રીટ લાઇટો મેડલા દીઠ હોય એ એ છે જ નહીં, આજ દિવસ સુધી અમારે લગાવવામાં જ નથી આવી. તેમ છતાં આ વર્ષોથી વેરો ઉઘરાવી છે, એનો કંઈક નિકાલ લાવવો જોઈએ અને લાઇટનું કામગીરી કરવી જોઈએ, કારણ કે મેડલા દીઠ અંધારું પડ્યું છે. કોઈ દિવસ લાઈનો આ સ્ટ્રીટ લાઇટ તો નાખી જ નથી વર્ષોથી. પંચાયતમાં સરપંચ હોવા છતાં બી પહેલાં બી અગાઉ કોઈ સરપંચે આવું કાર્ય કર્યું નથી અને વહીવટદાર નિમ્યો ત્યારથી માંડીને આજ દિવસ સુધી આ ત્રણ વર્ષમાં પણ કંઈ આ લાઇટોનું બીજે કંઈ કામ કરેલ નથી. તેમ છતાં બી ઘરવેરો ઉઘરાવે છે અને દર વર્ષે સાહેબ ઘરવેરો અમારી હાજરીમાં સાહેબ ઉઘરાવે છે અહીંયા, પણ કોઈ સાંભળતો નથી. ઘરવેરો ઉઘરાવવા આવે ત્યારે અમે કહેવામાં એમને વિનંતી કરીએ, પણ તે કહે છે કે અમે કરી આપશું અને હવે તમારી સફાઈ બીજી થઈ જશે એવું કહે છે, પણ ઘરવેરો ઉઘરાવી અને જાય છે, એના પછી કોઈ પાછળ જોતો નથી.
કેટલા લોકો ઘરવેરો આપતા હશે અંદાજિત?
ઘરવેરો અંદાજે અઢીસો ઘરોનો ઘરવેરો ઉઘરાવે છે આ લોકો, પણ કોઈ એના પાછળ કોઈ પગલાં લેવામાં આવતા નથી.
હા.
આ કોઈ સુવિધા, એનો સુવિધાનો કોઈ લાભ મળતો નથી. બાકી તો હજી કોઈ ઘરવેરો બાકી રહે તો તમે ભેગા રહીને સાહેબ ઘરવેરો અપાઈ દઈએ, પણ આ કંઈક કામગીરી તો હોવી જોઈએ ને. ગામમાં તો એકલા બાવળ ઊભા છે સાહેબ, શેરીએ શેરીએ બાવળો ઊભા છે.
વીજળીની સુવિધા નથી ગામમાં એમ બિલકુલ?
હા, સુવિધા છે જ નહીં સાહેબ, સફાઈની તો મૂળગી નથી.
રમુણા ગામ જોરાપુરા ગ્રુપ ગ્રામ પંચાયતમાંથી અલગ પડ્યું છે, જેને લઈ વહીવટદારની નિમણૂક કરવામાં આવી છે. જોકે ગામમાં છેલ્લા બે વર્ષથી સફાઈ અને પ્રાથમિક સુવિધાનો અભાવ જોવા મળી રહ્યો છે. બીજી તરફ ગ્રામજનો સરકારના નિયમ અનુસાર વેરો આપવા માટે પણ તૈયાર છે અને વેરો આપી પણ રહ્યા છે. જોકે તેની સામે સ્થાનિક ગ્રામ પંચાયત સફાઈ, વીજળી અને ગટર જેવી સુવિધાઓ ગ્રામજનોને આપવામાં નિષ્ફળ સાબિત થયું છે, જેને લઈ જાગૃત ગ્રામજનોએ વેરા બાબતે સાચી હકીકત રજૂ કરી છે. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર.
ભાદરવી પૂર્ણિમાનો મેળો ફળ્યો પાલનપુર એસટી ડિવિઝનને. મેળા દરમિયાન છ લાખ નેવ્યાસી હજાર યાત્રીઓને ત્રણસો આઠ બસ મારફતે પાંચ લાખ અડસઠ હજાર કિલોમીટરની મુસાફરી કરવી મેળવી ત્રણ કરોડ એકવીસ લાખની આવક. થરાદમાં વાયરલ બીમારીએ ઉચક્યું માથું. છેલ્લા વીસ દિવસમાં સરકારી હોસ્પિટલમાં નવ હજાર કરતાં વધુ દર્દીઓએ લીધી સારવાર. રાહુલ ગાંધી પર ભાજપના નેતાઓ દ્વારા કરવામાં આવેલા નિવેદનને લઈ બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસ આક્રમક મૂડમાં. નિવેદન આપનાર સામે એફઆઈઆર નોંધવાની માંગ સાથે સાંસદ ગેનીબેન ઠાકોરની આગેવાનીમાં ડીસાના નાયબ કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. પંચાયત રાજમાં ધાનેરા તાલુકાના ગામડાઓ આજે પણ પછાત. સમયસર વેરો ભરવા છતાં પ્રાથમિક સુવિધાઓ ન મળતા ગ્રામીણ વિસ્તારના લોકોમાં રોષ. તો આ હતા આજના સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.